શાસ્ત્રી બાગ છોટાઉદેપુર ખાતે નવા વર્ષના પ્રથમ સૂર્યકિરણને નમસ્કાર કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ નગરજનો યુટ્યુબના માધ્યમથી લાઈવ જોડાયા હતા. નવા વર્ષની સકારાત્મક શરૂઆત કરવાના ઉમદા હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુરના શાસ્ત્રી બાગ ખાતે નવા વર્ષના પ્રથમ સૂર્યકિરણને નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના નગરના નાગરિકોએ યોગ્ય અને સૂર્ય નમસ યોગ અને સૂર્ય નમસ્કાર સાથે સ્વસ્થ ગુજરાત, સ્વસ્થ ભારતના સંકલ્પને વધુ મજબૂત બનાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સવારે સાતથી આઠ કલાક દરમિયાન આયોજિત કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલજી યુટ્યુબ લાઈવના માધ્યમથી જોડાયા હતા. તેમની નિશ્રામાં છોટાઉદેપુરના જાગૃત નાગરિકોએ એકસાથે સૂર્ય નમસ્કાર કરી શારીરિક તંદુરસ્તી અને માનસિક શાંતિનો સંદેશો આપ્યો હતો. નવા વર્ષના પ્રથમ સૂર્યકિરણોની સાક્ષીએ કરવામાં આવેલા સૂર્ય નમસ્કારને મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને દૈનિક જીવનમાં યોગને વણી લેવાનો હતો. આ કાર્યક્રમમાં યોગ કોઓર્ડિનેટર શ્રી મનીષાબેન પારેખ, યોગ ટ્રેનર મહંત નરેશભાઈ, શ્રી નવનીતભાઈ પારેખ સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.